ઘણા બધા આદિવાસી સમાજના લોકોને આશા હતી કે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા જેલમાંથી બહાર આવશે, પરંતુ મિત્રો વાત કીધું આજે ભાઈ કોર્ટની અંદર નિર્ણય આવી ગયો છે. તમને બધા લોકોને ખબર છે કે સોમવાર આજે મિત્રો વાત કીધો ચૈતર વસાવાના જામીન વિશે મિત્રો સુનાવણી થવાની હતી અને ફાઇનલ મિત્રો થઈ ગઈ છે. જ્યાં મિત્રો વાત કીધો ઘણા બધા લોકોની આશા એવી હતી કે ચૈતરભાઈ વસાવાને જામીન મળી જવાના છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો તેમને હજી જેલમાં રહેવું પડશે. જ્યાં મિત્રો વાત કીધો ઘણા બધા આદિવાસી સમાજના લોકો દુઃખી થયા છે કે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા પર જે કલમો નાખવામાં આવી છે. જ્યાં મિત્રો વાત કીધો સંજયભાઈ નામના વ્યક્તિએ ચૈતરભાઈ વસાવા પર જે કલમો નાખવામાં આવી છે જાનથી મારી નાખવાની, સાથે મિત્રો વાત કીધો ઘણી બધી અલગ અલગ મિત્રો કલમો આવી છે. હવે આમની અંદર મિત્રો વાત કીધો ચૈતરભાઈ વસાવા હજી મિત્રો તેમને જેલમાં રહેવું પડશે. ત્યારે મિત્રો ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાના બંને પત્નીઓ મિત્રો વાત કીધો ખૂબ જ ભાઈ રડી પડ્યા એવું કહીએ તો પણ ખોટું નથી. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો આદિવાસી સમાજના લોકોની આજે આશા જે હતી એ પૂર્ણ રીતે મિત્રો તૂટી ગઈ છે અને ક્યાંક ને ક્યાંક મિત્રો હવે ભાઈઓ ચૈતરભાઈ વસાવાને આગળની મિત્રો કોર્ટની અંદર જવું પડશે અને ત્યારબાદ ત્યાં જોવાનું રહેશે કે ત્યાં મિત્રો શું ચૈતરભાઈ વસાવાને જામીન મળશે કે મિત્રો ત્યાં પણ ના મંજૂર થાય છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો આદિવાસી સમાજના લોકો ગુસ્સે છે કે જે રીતે ચૈતરભાઈ વસાવા ઉપર જે મિત્રો કલમો નાખવામાં આવી છે, ખાસ કરીને મિત્રો વાત કીધો બધા આદિવાસી લોકોની એક જ માંગ હતી કે ચૈતરભાઈ વસાવાને જામીન આપો અને જેલની બહાર કાઢો, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે જે તેમને જામીન ના મંજૂર થઈ હશે ને ત્યારબાદ મિત્રો વાત કીધો આદિવાસી સમાજના લોકો ભાઈ ગુસ્સે થયા છે, રોષે ભરાયા છે કે ક્યાંક ને ક્યાંક આનું પાછળનું કાવતરું ક્યાંક ને ક્યાંક બીજું હોઈ શકે છે. હવે મિત્રો ખાસ કરીને ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. અને ચૈતરભાઈ વસાવા માટે આ વખતે ભાઈઓ કમેન્ટની અંદર ચૈતરભાઈ વસાવા જિંદાબાદ એવું લખીને મિત્રો કમેન્ટની અંદર શેર કરી દેજો વિડીયોને અને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી મને પણ ખબર પડે કે ચૈતરભાઈ વસાવાના સપોર્ટિંગમાં કેટલા લોકો આદિવાસી સમાજના છે. બધા લોકો એક થાવ, હવે એક થવાની જરૂર છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો ચૈતરભાઈ વસાવાને જે જામીન ના મંજૂર થયા છે ને આનું ખાસ પાછળનું કારણ તો ક્યાંક ને ક્યાંક ભાજપ હોય એવું લાગી રહ્યું છે બધા લોકોને. પરંતુ તમને શું લાગે છે? વિડીયોને શેર કરી સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી.